અને ખબર નથી હું આવ્યો ત્યારે મને ખબર પડી પછી આમાં ઓલા થઈ ગયા હતા ભૂલી ગયા મેં જોયું તો મારા બાપાને પછી ફોન કર્યા અમે બધાને તમારા અમારા હગાવા લાવ્યા બધા તમને કે લાગે છે કોઈની ઉપર શક છે કોઈ મહિરા હોય કે કઈ રીતે મહિરા હોય શક તો નથી આમ લાગે છે અમને એવું લાગે તો કાળો નોળું પડી ગયો એટલે અમે કેવી છે એટલે તમને એવું લાગે છે હત્યા છે કે પછી હાથે મરી ગયા છે એ તો એવું લાગે મને તો આમ મરી ગયા એમ લાગે આઠા મહિના માર્યા નથી ને મારે એવું નથી